હું ભાઈ દર્શિલ ગોરાણીયાને વિનંતી કરીશ કે ભાઈ આવ અને તારી રચના રજૂ કર. એક વખત દર્શિલ ગોરાણીયાના ઉત્સાહના વર્ધન માટે જોરદાર તાળીઓ. દર્શિલનો હું પરિચય આપીશ. દર્શિલ ગોરાણીયા એ ખૂબ સારો સ્કોલર બાળક છે અને એક વાત તમને કહીશ કે એ સીબીએસઈ બોર્ડમાં અંગ્રેજી માધ્યમમાં ભણતો એક વિદ્યાર્થી છે. હું અંગ્રેજી માધ્યમ ઉપર ભાર એટલા માટે મૂકું છું કે માતૃભાષાને સાચવતો આ દીકરો અંગ્રેજી માધ્યમમાં પણ ભણતો જાય છે, એટલે આપણે આ દીકરાને આજે આપણે વધાવવાનો છે. એ તમારી ને મારી સંયુક્ત જવાબદારી છે. હું ભાઈ દર્શિલને કહીશ કે તે પઠન માટે તૈયાર થાય.
સૌને જય શ્રી કૃષ્ણ. આજે 21 ફેબ્રુઆરી એટલે કે વિશ્વ માતૃભાષા દિવસ. તો આજે અહીંયા ઉપસ્થિત સૌ મહેમાનોને માતૃભાષા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણી માતૃભાષાની વાત કરીએ તો તેનો વૈભવ કંઈક જુદો જ છે. આપણે અંગ્રેજીમાં કહીએ છીએ કે બાય એટલે કે જાઓ, પણ આપણે આપણી માતૃભાષામાં જતા માણસને પણ આવજો કહીએ છીએ. તો આપણી માતૃભાષાની મહાનતા કહેવાય. અને આપણી માતૃભાષામાં કોઈ કેપિટલ કે સ્મોલ લેટર નથી હોતા. આ દર્શાવે છે કે આપણી માતૃભાષામાં કોઈ ભેદભાવ નથી હોતો. અને આપણી માતૃભાષાની મીઠાશ તો એવી છે કે આપણે ખારા નમકને પણ મીઠું કહીએ છીએ. તો આવી માતૃભાષાનો જ્યારે આજે દિવસ છે ને આવો અવસર છે, તો હું આપણા દિગ્ગજ ગુજરાતી કવિઓની થોડીક રચનાઓ આપની સમક્ષ રજૂ કરીશ. સૌથી પહેલા કૃષ્ણ દવે સાહેબની રચના છે, થોડો બાવળને આવ્યો કંટાળો. ઓફિસમાં બોલાવી સુઘરીને પૂછ્યું, કેટલો બાકી છે માળો? થોડો બાવળને આવ્યો કંટાળો. સુઘરી કહે કે સાહેબ પોતાનું ઘર છે, બિલ્ડરની જેમ થોડું બાંધીએ, એક એક તરણાની રાખીએ ડિટેલ, એને જાતમાં પરોવીએ ને સાંધીએ. વહાલ સોયા બચ્ચાનો હોય છે સવાલ, એમાં સહેજે ન ચાલે ઘોટાળો. થોડો બાવળને આવ્યો કંટાળો. ધોધમાર ધોધમાર વરસે વરસાદ, તોય છાંટાની લાગે ન બીક. ફ્લેટની દિવાલને ધાવા જોયા છે, એક ઝાપટામાં થઈ જતા લીક. રેતી સિમેન્ટમાં હેત જો ભળે ને તો જ બનતો આ માળો હુંફાળો. થોડો બાવળને આવ્યો કંટાળો. ક્વોલિટી માટે તો ધીરજ પણ જોઈએ ને. બાવળ કહે કે ભાઈ ઓકે, આ તો ચોમાસું માથે છે એટલે કીધું જરાક, જાઓ હવે કોઈ નહીં ટોકે. ખોટું ન લાગે તો એક વાત કહી દઉં કે આ ઊંધા લટકીને જે પ્લાસ્ટર કરો છો એમાં થોડીક શરમાય છે આ ડાળો. થોડો બાવળને આવ્યો કંટાળો, થોડો બાવળને આવ્યો કંટાળો.
ખલીલ ધનતેજવી સાહેબની રચના છે. હું ભલે વીતી ગયેલી કાલ છું, હું ભલે વીતી ગયેલી કાલ છું, જિંદગી તું જો હજી ખુશહાલ છું. હું ભલે વીતી ગયેલી કાલ છું, જિંદગી તું જો હજી ખુશહાલ છું. ને મેં ઘણાના ઘણાના અશ્રુ લૂછ્યા ઉમ્રભર, મેં ઘણાના અશ્રુ લૂછ્યા ઉમ્રભર, હું બહુ ભીંજાયેલો રૂમાલ છું. મેં ઘણાના અશ્રુ લૂછ્યા ઉમ્રભર, હું બહુ ભીંજાયેલો રૂમાલ છું. ને બેઉ બાજુથી ખોતરે છે સૌ મને, બેઉ બાજુથી ખોતરે છે સૌ મને, સરહદો વચ્ચેની હું દિવાલ છું. અને એ વખતના માસ્તરના હાથમાં સોટી હતી, એ વખતના માસ્તરના હાથમાં સોટી હતી, પણ ભણાવવાની રસમ કે રીત શું ખોટી હતી? માસ્તરના હાથમાં સોટી હતી, પણ ભણાવવાની રીત કે રસમ શું ખોટી હતી? ને મારા ને તારા સમાજમાં એ જ ફરક છે દીકરા, મારા ને તારા સમાજમાં એ જ ફરક છે દીકરા, કે તારા રૂપિયા કરતા મારી પાવલી મોટી હતી. અને તમે મન મૂકી વરસો, તમે મન મૂકી વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે. તમે મન મૂકી વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, આ માવઠું આપણને નહીં ફાવે. તમે મન મૂકી વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, આ માવઠું આપણને નહીં ફાવે. ને કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પણ આ છીછરું ખાબોચિયું આપણને આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. ને તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ, તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ, પણ આ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે. અને છેલ્લે છેલ્લે ક્યાંક રસ્તે મળો તો રોકી લેજો, ને તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? ક્યાંક રસ્તે મળો તો રોકી લેજો, તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? તમે અમારી જોડે રહેજો, ન ફાવે તો વળતી ગાડી પકડી લેજો, બીજું શું? તમે અમારી જોડે રહેજો, ન ફાવે તો વળતી ગાડી પકડી લેજો, બીજું શું? ને પરસેવાની સોડમ લઈને પત્ર લખ્યો છે, પરસેવાની સોડમ લઈને પત્ર લખ્યો છે, અત્તર છાંટી વાંચી લેજો, બીજું શું? આજે અમને દાદ ના આપો કાંઈ નહીં, આજે અમને શાંખી લેજો, બીજું શું? આભાર.
દાદ ન આપીએ એવું બને જ નહીં. એક વખત જોરદાર તાળીઓ દર્શિલ ગોરાણીયા માટે, જોરદાર તાળીઓ.